આમ કહીને તે ઘરની શોધમાં આમતેમ ભટકવા. અંતે તેની નજર વડના એક મોટા ઝાડ પર પડી, જેના થડમાં એક મોટું બખોલું હતું. તે બખોલામાં થઈને તે ઝાડની અંદર ગયો અને ત્યાં સરસ રીતે બેસી ગયો. તેણે વિચાર્યું કે આને તો તે પોતાના ઘરની જેમ વાપરી શકે છે. તે ખુશ થઈને મોટુને બોલાવીને લાવ્યો અને તેને પોતાનું ઘર બતાવ્યું. પતલુ દોસ્ત, તને તો ઘણું સારું ઘર મળી ગયું છે, પણ આમાં ફક્ત એક જ જણ રહી શકે છે. મારું શું થશે?
અરે, તું ચિંતા ના કર મોટુ. આપણે બંને મળીને તારા માટે પણ આવું જ એક ઘર શોધી લઈશું.
મોટુને હજુ પણ પોતાનું ઘર શોધવામાં આળસ આવતી હતી, તેથી તેણે એક યુક્તિ વિચારી. પછીના દિવસે મોટુએ દિવસમાં જ ઘોંઘાટ કરી મૂક્યો કે સિંહ તેમના વિસ્તારમાં ફરી રહ્યો છે અને એક જાનવરને પોતાનો શિકાર બનાવી દીધો છે.